મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ, આ બોલેરો પિકઅપ વેચવાની છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને original to original tip top કન્ડિશનમાં આ બોલેરો પિકઅપ તમને જોવા મળી જવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે અને ડીઝલ એન્જિનની અંદર આ બોલેરો તમને જોવા મળી જવાનો છે. ગાડીના ઓનર બે છે, એટલે સેકન્ડ ઓનરમાં ગાડી છે અને ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો તમને ચાલુ જોવા મળી જવાનું છે. એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે, ગાડીની બેટરી સારી છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ બોલેરો પિકઅપ જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને બોલેરો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ આમાંથી કોઈ પણ ગાડી લઈ શકે. મિત્રો, આ બોલેરો પિકઅપ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત ચાર લાખ રૂપિયામાં આ બોલેરો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર ચૌદનું મોડલ, સેકન્ડ ઓનર બેલ બોલેરો ગાડી ફક્ત ચાર લાખમાં વેચવાની છે. આ ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ એફબી. આ બોલેરો પિકઅપ વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે અને ગાડીના ઓનર બે, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ બોલેરો ગાડી જોવા મળી જવાની છે. એકદમ મિત્રો સાચવેલી છે અને ફૂલ એસેસરી ગાડીમાં ચડાવેલી છે. આ મિત્રો ફૂલ એસેસરી કરાવેલી ગાડી તમને જોવા મળી જવાની છે. Original to original tip top કન્ડિશનમાં છે અને ગાડીના વીમો અને પાર્સિંગ નવા કરાવેલા છે. આ મિત્રો વીમો પાર્સિંગ ચાલુ છે. એફબી અને મોટી બોલેરો છે. આ પાવરફુલ એન્જિન છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, આ બોલેરો ગાડીની કિંમતની વાત કરીએ તો પાંચ લાખને ત્રીસ હજાર રૂપિયામાં આ બોલેરો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર ચૌદનું મોડલ, સેકન્ડ ઓનર અને બોલેરો મોટી પાંચ લાખને ત્રીસ હજારમાં વેચવાની છે. અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ રહેવાની છે. ગાડીની કિંમત મિત્રો ફિક્સ છે. આ બોલેરો ગાડી તમને દોલતી તાલુકો સાવરકુંડલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર ત્રણ, મહિન્દ્રા કંપનીની બોલેરો મેક્સી ટ્રક. આ બોલેરો ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનો આઠમો મહિનો, બે હજાર અઢાર ઓગણીસનું મોડલ છે અને ડીઝલ એન્જિનની અંદર આ બોલેરો તમને જોવા મળી જવાનો છે. ગાડીના ઓનર બે, એટલે કે સેકન્ડ ઓનરમાં બોલેરો છે. ફક્ત અને ફક્ત એક લાખને સાતસો કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. ગાડીમાં વીમો અને પાર્સિંગ ચાલુ છે અને ગાડી પાવર સ્ટીયરિંગ છે. ટાયરની કન્ડિશનની વાત કરીએ તો એંસી ટકા કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. એન્જિન એકદમ કંપની કન્ડિશન જેવું પાવરફુલ એન્જિન જોવા મળી જવાનું છે. ડાગલાની વાત કરીએ તો એકદમ નવો ડાગલો છે. ગાડીમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ને original to original tip top કન્ડિશનમાં આ બોલેરો ગાડી તમને જોવા મળી જવાની છે. આ બોલેરો ગાડીની કિંમતની વાત કરીએ તો પાંચ લાખને પચીસ હજાર રૂપિયાની અંદર આ બોલેરો વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર ફેરફાર કરી આપવામાં આવશે. આ બોલેરો ગાડી તમને ગામ તોરી, તાલુકો કુકાવા અને જિલ્લો અમરેલીમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.